હેલો બાલ દોસ્તો, educ techno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ આઠ, વિષય સામાજિક વિજ્ઞાન, પાઠ અઢાર, સામાજિક ન્યાય અને સામાજિક વિસંગતતા પાઠના સ્વાધ્યાયના પ્રશ્નોની સમજ મેળવીશું. પાઠનો વિડીયો તમે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તથા વિડીયોના અંતે પણ નિહાળી શકો છો. તો ચાલો શીખીએ પાઠ અઢાર, સામાજિક ન્યાય અને સામાજિક વિસંગતતા પાઠના સ્વાધ્યાયના પ્રશ્નોની સમજ. પાઠ અઢાર સ્વાધ્યાયના પ્રશ્નમાં પ્રશ્ન નંબર એક, નીચેના પ્રશ્નોના ઉત્તર આપો. સવાલ નંબર એક, સામાજિક ન્યાય એટલે શું? તેના જવાબમાં આપણે લખી શકીએ, સામાજિક ન્યાય માટે જ્ઞાતિ, લિંગ, જાતિ કે વંશનો કોઈપણ પ્રકારનો ભેદભાવ રાખ્યા વિના સમાજના તમામ લોકોના વ્યક્તિત્વના વિકાસ માટે સમાન સામાજિક તકો મળવી જોઈએ, તેને સામાજિક ન્યાય કહે છે. સવાલ નંબર બે, સામાજિક અસમાનતાની પરિસ્થિતિ એટલે શું? તેના જવાબમાં આપણે લખી શકીએ, સામાજિક અસમાનતા વ્યક્તિને મળતા અધિકારો અને તકોના સંદર્ભે સમાન ન હોવાની સ્થિતિ સાથે સંકળાયેલ છે. આપણા દેશમાં શિક્ષણ, રોજગારી, આવક, લિંગ, જાતિ વગેરે જેવી બાબતોમાં સામાજિક અસમાનતા જોવા મળે છે. અગાઉ લિંગના આધારે સ્ત્રી પુરુષને તેના સમાન કામના આધારે ચૂકવવામાં આવતા વેતનમાં ભેદભાવ કરવામાં આવતો હતો. આ ઉપરાંત સમાજમાં મોટાભાગે દીકરા દીકરીઓના ઉછેર અને શિક્ષણ આપવામાં પણ ભેદભાવ રાખવામાં આવતો હતો. આવી વિવિધ પરિસ્થિતિ એટલે સામાજિક અસમાનતાની પરિસ્થિતિ કહેવાય છે. સવાલ નંબર ત્રણ, વ્યક્તિને માનવ અધિકારો કઈ રીતે ઉપયોગી બને છે? તેના જવાબમાં આપણે લખી શકીએ, વ્યક્તિને માનવ અધિકારો નીચે મુજબ ઉપયોગી થાય છે. વ્યક્તિને ગૌરવપૂર્ણ જીવન જીવવા માટે ઉપયોગી મૂળભૂત અધિકારો માટે માનવ અધિકાર જરૂરી છે, જે માનવોના જન્મજાત અધિકારો છે. દરેક માનવીને જાતિ, ધર્મ, ભાષા કે રાષ્ટ્રીયતાના કોઈ પણ ભેદભાવ વિના સન્માન સાથે જીવન જીવવા માટે માનવ અધિકારો હોય છે. સંયુક્ત રાષ્ટ્રો યુએન દ્વારા માનવ અધિકારોની ઘોષણા કરવામાં આવી હતી. પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર આપો. સવાલ નંબર એક, સામાજિક અસમાનતાની આર્થિક સ્થિતિ પર કેવી અસરો થાય છે? તેના જવાબમાં આપણે આ મુજબ લખી શકાય, સામાજિક અસમાનતાની આર્થિક સ્થિતિ પર નીચેની વિવિધ અસરો જોવા મળે છે. માનવ સ્વભાવ અનુસાર કોઈને ઊંચું અને નીચું સમજવાનો પ્રયત્ન થતો હોય છે. એ સ્થિતિ ધીમે ધીમે દ્રઢ થતી જાય છે, ત્યારે સમાજમાં ભેદભાવ ઊભો થતો જોવા મળે છે.
જેના પરિણામે કોઈ એક વર્ગમાં સમાવિષ્ટ લોકો જ એકબીજાને સહાયભૂત થતા હોય છે, તેમજ અન્ય વર્ગ પ્રત્યે અણગમો પણ ધરાવે છે. આવી સ્થિતિ નિર્માણ થાય ત્યારે વર્ગ વિગ્રહ સુધીની સ્થિતિ પણ ઊભી થાય છે, જેની ગંભીર અસર સમાજ ઉપર થતી હોય છે. સમાજનો કોઈ એકાદ વર્ગ ઘણીવાર આર્થિક અને સામાજિક રીતે અપ્રગત અવસ્થામાં આવી જાય છે. આવા અપ્રગત વર્ગ પાસે વિકાસ માટેની કોઈ સુવિધા હોતી નથી, તેમજ અન્યાયની સામે અવાજ કરવાની ક્ષમતા પણ લુપ્ત થતી જાય છે. આવો વર્ગ શોષિત અને વંચિત રહે છે અને મોટાભાગે વંશ પરંપરાગત ગરીબીનો પણ ભોગ બને છે. વર્તમાન સમયમાં આવેલી જાગૃતિના કારણે આવા વર્ગોના ઉત્થાનની જવાબદારી સમગ્ર સમાજની ગણવામાં આવે છે અને તેના માટે સામાજિક પરિવર્તનના પ્રયત્નો કરવાની જરૂર પડે છે. સરકાર દ્વારા પણ અનેક યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે, જે આ વર્ગોને ન્યાય અપાવવામાં સહાયભૂત થાય છે. હવે સવાલ નંબર બે, બાળ અધિકાર એટલે શું? બાળકોને કયા કયા બાળ અધિકારો મળે છે? તેના જવાબમાં આપણે લખી શકીએ, કોઈ પણ દેશના વિકાસનો આધાર તેના બાળકોના સર્વાંગી વિકાસ પર રહેલો છે. બાળકોની શારીરિક, માનસિક અને બૌદ્ધિક શક્તિઓનો વિકાસ કરી તેમને સ્વસ્થ અને જવાબદાર નાગરિક બનાવવા એ આપણી પ્રાથમિકતા હોવી જોઈએ. સંયુક્ત રાષ્ટ્રો એટલે કે યુએન દ્વારા બાળકોના જીવન વિકાસ અને કલ્યાણ સંબંધી અધિકારોની ઘોષણા કરવામાં આવી છે, જેને બાળ અધિકાર કહે છે. બાળ અધિકાર આ મુજબ છે: જાતિ, રંગ, લિંગ, ભાષા, ધર્મ કે રાષ્ટ્રીયતાના ભેદભાવ વિના જીવન જીવવાનો જન્મસિદ્ધ અધિકાર. માતા પિતા દ્વારા બાળકોનું યોગ્ય રીતે પાલન પોષણનો બાળ અધિકાર. પોતાના વ્યક્તિત્વના વિકાસ માટે શિક્ષણ મેળવવાનો અધિકાર. તંદુરસ્ત અને સ્વસ્થ જીવન જીવવાનો અધિકાર. પોતાના ધર્મ સમુદાયમાં રહેવાનો અને સંસ્કૃતિ જાળવવાનો અધિકાર. પોતાની અભિવ્યક્તિ વ્યક્ત કરવાનો અધિકાર. શારીરિક કે માનસિક હિંસા, શોષણ, યાતના સામે રક્ષણ મેળવવાનો અધિકાર. સામાજિક સુરક્ષા અને યોગ્ય જીવન સ્તર પ્રાપ્ત કરવાનો અધિકાર. આ રીતે બાળકોને વિવિધ બાળ અધિકારો મળે છે. હવે પ્રશ્ન નંબર ત્રણ, વિચારો અને લખો. સવાલ નંબર એક, સામાજિક કુરિવાજોથી સમાજમાં કઈ રીતે અસમાનતા ઊભી થાય છે? કોઈ એક ઉદાહરણ આપી સમજાવો. તેના જવાબમાં આપણે લખી શકીએ, સમાજની કેટલીક જ્ઞાતિઓમાં કુટુંબમાં સ્વજનના મૃત્યુ પાછળ બારમા દિવસે જમણવાર રાખવાનો કુરિવાજ પ્રવર્તે છે. કુટુંબની આર્થિક સ્થિતિ નબળી હોવા છતાં કુટુંબની વ્યક્તિઓ ગામના શાહુકાર પાસેથી વ્યાજે પૈસા લાવીને જ્ઞાતિના રિવાજ મુજબ મોટો જમણવાર કરીને પૈસાનો દુર્વ્યય કરતા હોય છે. મારે અહીં દુર્વ્યયની જગ્યાએ દુર્બ લખાયું છે, ત્યાં તમારે દુર્વ્યય લખવું.
પૈસાનો દુર્વ્યય કરતા હોય છે. આ કુરિવાજ પાછળ દેવાદાર બનેલા કુટુંબો કાયમી ગરીબી ભોગવતા હોય છે. પરિણામે તેઓ પોતાના વારસદારોને પણ ગરીબીની ભેટ આપતા જતા હોય છે. આમ વંશ પરંપરાગત ગરીબીનો ભોગ બનેલી જ્ઞાતિઓ આર્થિક અસમાનતાનું એક દ્રષ્ટાંત બને છે. સવાલ નંબર બે, ચૌદ વર્ષની ઉંમરના બાળકને રેસ્ટોરન્ટમાં કામ આપવું યોગ્ય ગણાય? શા માટે? તેના જવાબમાં આપણે લખી શકીએ, ચૌદ વર્ષની ઉંમરના બાળકને રેસ્ટોરન્ટમાં કામ આપવું યોગ્ય ગણાય નહીં. ભારતના બંધારણમાં બાળકોના રક્ષણ અને વિકાસ માટે કરેલી જોગવાઈ અનુસાર ચૌદ કે તેથી ઓછી ઉંમરના કોઈ પણ બાળકને કોઈ પણ જોખમવાળી જગ્યાએ નોકરીએ રાખી શકાય નહીં. આ જોગવાઈના ભંગ બદલ નોકરીદાતા વિરુદ્ધ કાનૂની રાહે પગલાં ભરીને સજા કરાવી શકાય છે. ચૌદ વર્ષની ઉંમરના બાળકને રેસ્ટોરન્ટમાં કામે રાખવાથી તેનું શોષણ થયું ગણાય. ચૌદ વર્ષની ઉંમર સુધીના બધા જ બાળકોને પ્રાથમિક શિક્ષણ મેળવવાનો અધિકાર છે. તેથી ચૌદ વર્ષના બાળકને નોકરીએ કે કામે રાખીને તેને શિક્ષણના અધિકારથી વંચિત રાખી શકાય નહીં. સવાલ નંબર ત્રણ, શિક્ષણથી વંચિત રહેનાર વ્યક્તિને કેવી કેવી સમસ્યાઓ નડતી હશે? તેના જવાબમાં આપણે આ રીતે લખી શકીએ, શિક્ષણથી વંચિત રહેનાર વ્યક્તિને નીચે મુજબ વિવિધ સમસ્યાઓ નડતી હશે. નિરક્ષર વ્યક્તિને સારા પગારવાળી નોકરી મળતી નથી. તેને આજીવિકા મેળવવા માટે શારીરિક શ્રમનું, મજૂરીનું કામ કરવું પડે છે. તેથી તેને જીવનભર પૈસાના અભાવની સ્થિતિમાં સુખ સગવડો વિનાનું જીવન જીવવું પડે છે. નિરક્ષર વ્યક્તિઓ સમાજમાં મળતા લાભોથી વંચિત રહી જાય છે. સામાન્ય નાગરિકોની જેમ જીવન જીવી શકતા નથી. છેતરપિંડીનો ભોગ બનવું પડે છે. મુસાફરી કરવામાં મુશ્કેલીઓ અનુભવવી પડે છે. રોજિંદા વ્યવહારમાં જરૂરી એવા નીતિ નિયમોની જાણકારીના અભાવે જો તે કાયદાનું ઉલ્લંઘન કરે તો તેને સજા કે દંડમાંથી માફી મળતી નથી. રોજીરોટી મેળવવામાં તકલીફ થાય છે. વાંચવા લખવામાં તકલીફ થાય છે. સામાજિક કુરિવાજો અને અન્યાયનો ભોગ બનવું પડે છે. આ રીતે શિક્ષણથી વંચિત રહેનાર વ્યક્તિને ઘણી બધી સમસ્યાઓ નડતી હોય છે. અહીં આપણા પાઠ અઢાર સામાજિક ન્યાય અને સામાજિક વિસંગતતા પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો પૂર્ણ થાય છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ આઠના સામાજિક વિજ્ઞાનના નવા પાઠ્યપુસ્તક મુજબ તમામ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નના વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે.
Thank you દોસ્તો, educ techno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ educ techno અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લો. આભાર દોસ્તો.